નમસ્કાર દર્શક મિત્રો તેમના સમાચારમાં આપનું સ્વાગત છે ઉપલેટા ભારત વિકાસ પરિષદની વીસમી વાર્ષિક સાધારણ સભા યોજાય રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ભારત વિકાસ પરિષદ દ્વારા વીસમી વાર્ષિક સાધારણ સભાને વિદ્યાર્થી સન્માન સમારોહ પોરબંદર નેશનલ હાઇવે ઉપર આવેલ યાદવ હોટલ ખાતે યોજવામાં આવ્યો હતો આ વાર્ષિક સાધારણ સભામાં નવા પ્રમુખ સહિત અન્ય હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી ભારત વિકાસ પરિષદના નવા હોદ્દેદારોમાં પ્રમુખ તરીકે પાદુરભાઈ ડાંગર સચિવ તરીકે વિમલભાઈ વ્યાસ ખજાંજી તરીકે ભાર્ગવભાઈ તેમજ મહિલા સંયોજિકા तरीके धारापेन का चेला नी, नी गर्वा ने पड़ी करवाना आवे वार्षिक साधारण सभाના કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે તેમનો સન્માન સમારોહ યોજાયો હતો જેમાં થોરણ એક દિલેને કોલેજ અને વિવિધ ડિગ્રી સુધીના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિલ્ડ આપીને સન્માનિત કરાયા રિપોર્ટર સરફરાજ કોડી તના સમાચાર ઉપલેટા મારું નામ બહાદુર ડાંગર આજરોજ રવિવારને યાદવ હોટેલ ખાતે અમારી ભારત વિકાસ પરિષદ ઉપલેટા શાખાની વાર્ષિક સાધારણ સભા તેમજ વિદ્યાર્થીઓ જે પરિવારના સંતાનો છે તેમના માટેનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયેલ હતો આ તકે પ્રાંતના અધ્યક્ષ શ્રી વિરલબેન પારેખ અને ટ્રસ્ટી વિઠ્ઠલભાઈ કોરડિયા તથા દાતાશ્રીઓ અમારા ટ્રસ્ટીશ્રીઓ અને બહોળી સંખ્યામાં અમારા સભ્ય પરિવારના પરિવારના સભ્યો હાજર હતા આ તકે ધોરણ એકથી લઈ અને ડિગ્રી કક્ષા સુધીના બાળકોને શિલ્ડ અને ગિફ્ટ આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા સાથે જ આવતા વર્ષ માટે મારી પ્રમુખ તરીકે અને મારી સાથે અમારી ટીમની નવી નિમણૂક કરવામાં આવી છે જે અમારા ઉપર વિશ્વાસ મૂકેલો છે ટ્રસ્ટીઓશ્રીઓએ અને સભ્ય પરિવારો દ્વારા અમે આવતા વર્ષોમાં અમારા જે આ પાંચ સૂત્રો છે એમને સાર્થક કરવા માટે અને સમાજમાં રાષ્ટ્રભાવના અને ભારતીય સંસ્કૃતિને વધુમાં વધુ વિકસાવવા માટેના પ્રયત્નો કરતા રહીશું મારું નામ વિરલબેન પારેખ હું સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંતની અધ્યક્ષની જવાબદારી નિભાવું છું આજ રોજ ઉપલેટા શાખાની વીસમી સાધારણ સભાનું આયોજન થયું જેમાં નવા હોદ્દેદારોની વરણી થઈ છે પહેલાના જે પ્રમુખ હતા ગિરીશભાઈ શ્રીસંગ્યા અને હવે નવા પ્રમુખ તરીકે બહાદુરભાઈ ડાંગરની વરણી થઈ છે સચિવ તરીકે બિમલભાઈ વ્યાસ ખજાનજી તરીકે ભાર્ગવભાઈ અને મહિલા સંયોજિકા તરીકે ધારાબેન કાછેલાની નિમણૂક થઈ છે અને ખૂબ બધી મોટી સંખ્યામાં સભ્યોની હાજરીમાં આખો કાર્યક્રમ સંપન્ન થયો છે